ઓપરેશન મહાદેવ, શ્રીનગરમાં પહેલગામ હુમલાનો માસ્ટરમાઇન્ડ હાશિમ મુસા સહિત બે આતંકીઓ ઠાર. ઓપરેશનનું મુખ્ય લક્ષ્ય પહેલગામમાં અમરનાથ યાત્રા દરમિયાન થયેલા આતંકવાદી હુમલાના જવાબદાર આતંકવાદીઓને નિષ્ક્રિય કરવાનું હતું. ઓપરેશન હજુ યથાવત. ઓગણીસ વર્ષીય દિવ્યા દેશમુખે ચેસ મહિલા વર્લ્ડ કપ જીત્યો, વિશ્વ ચેમ્પિયન બનનારી પ્રથમ ભારતીય મહિલા. ફાઇનલમાં ભારતની જ કોનેરુ હમ્પીને હરાવી. પંચમહાલમાંથી ઝડપાયો ટાયર ચોર ગેંગનો સાગરીત, અમદાવાદના અસલાલીમાંથી ચોર્યા હતા સોળ લાખના ટાયર. કોંગ્રેસે વિધાનસભામાં ઉપનેતા તરીકે શૈલેષ પરમાર અને મુખ્ય દંડક તરીકે કિરીટ પટેલની નિમણૂક કરી. સુપ્રીમ કોર્ટમાં કેશકાંડમાં સંડોવાયેલા જસ્ટિસ વર્માની અરજી પર સુનાવણી. બેન્ચે પૂછ્યું, તમે તપાસ સમિતિ સમક્ષ કેમ હાજર થયા? નિર્ણય તમારા પક્ષમાં કરવાનો પ્રયાસ કર્યો. વધુ સુનાવણી ત્રીસ જુલાઈએ થશે. હવે અમે સુદર્શન ચક્ર ઉઠાવી લીધું છે. પાકિસ્તાન કોઈ પણ નાપાક હરકત કરશે તો બીજા દિવસે જ સૂરજ નહીં જોઈ શકે. સંસદમાં રાજનાથસિંહની પાકિસ્તાનને ખુલ્લી ચેતવણી. થાઇલેન્ડ કંબોડિયા વચ્ચે ચાર દિવસના યુદ્ધ પછી સીઝફાયર, મલેશિયામાં હાઈ લેવલ બેઠક બાદ જાહેરાત. Bureau report, Divya Brahmastra news.